એ મનીષભાઈ કે જે માસ્ટર ડિગ્રી સુધી ભણે છે, કોલેજ કરતા હોય છે, પાછું કામ પતે પછી સેલ્સમેનશીપ કરે છે. એમાં તમે કીધું કે મને માણસોના એમ કે એને રીડ કરી દે, ફેસ રીડ આપણે જેને કહીએ, એ બહુ તમને શીખવા મળ્યું.
બહુ શીખવા મળ્યું, બહુ.
પણ તો એ જે આખી ફિલ્ડ છે કે સેલ્સમેનશીપમાં પણ કદાચ તમે આગળ વધી શકે, અને સેલ્સમેનશીપમાં હોય એટલે ઓબ્વિયસ જ્યારે સેલ્સમેનશીપ કોઈ કરતું હોય એટલે બિઝનેસ એને સીધો દેખાય કે ભાઈ બિઝનેસ કરીએ, તો પછી શિક્ષક બનવાનું કેમ વિચાર આવ્યો?
બહુ પ્રેક્ટિકલ વાત કરું. મારા જીવનના કોઈ એવા સિદ્ધાંતો નહોતા કે મારે આજ બનવું છે, અને આજે પણ નથી.
ઓકે.
મારે આજ બનવું છે એવું ક્યારે હું નક્કી કરતો જ નથી. I am going with flow. Flow હારે ચાલ્યો જાઓ, ફ્લો જ્યાં લઈ જાય ત્યાં જાઓ.
હમ
મારા આયોજનો એવા કોઈ હોતા જ નથી કે આ કરવું છે.
હમ
જરૂરિયાતોએ મને સેલ્સમેન બનાવ્યો હતો અને બહુ સ્પષ્ટપણે માનું છું કે જરૂરિયાતે જ મને શિક્ષક બનાવ્યો હતો. જરૂરિયાત છે ને એ બહુ મોટી મૂડી છે.
હમ
પૈસાની જરૂર તો બધાને હોય ને, પણ હું પહેલેથી એવું માનતો કે જરૂરિયાત તો બધાને છે, ભૂખ નથી. અને આ વાતને લઈને મેં વસ્તુને પકડી કે મને શેમાં મજા આવે છે, તો મેં નોટ કર્યું કે સેલ્સમેનમાં મજા બહુ આવે છે, પણ સેલ્સમેન કરતાં મને શિક્ષક તરીકે ખૂબ વધારે મજા આવે છે. એઝ અ ટીચર મેં ભણાવતા ભણાવતા પણ સેલ્સમેનશીપ કરી. તેલ વેચું, કોપરેલ વેચું, સાબુ વેચો, ચોળાફોળી મઠિયા વેચ્યા, કેળા વેફર વેચી, બટેકા વેફર વેચી. એઝ અ પ્રોફેસર જ્યારે હું ડીઆરવી સાયન્સ કોલેજમાં ભરથાણા ભણાવતો હતો, મારી પાસે મેસ્ટ્રો ગાડી હતી, ગાડી ચલાવતો હતો અને મારા એક ક્લાસના વિદ્યાર્થીઓ મને સામે મળ્યા.
હમ હમ
મારા હાથમાં માલ આખો હતો અને મને સામે મળ્યા. પછી વાતમાંથી વાત પપ્પાને વાત કરી, પપ્પા આજે આવું થયું. ત્યારે પપ્પાએ મને કીધું કે હવે આપણે બેટા આ વેચવા વાળું બંધ કરી દે.
નોકરીની સાથે કરતા તમે?
હા, નોકરી સાથે હું કરતો અને બહુ શીખવવા મળે.
હમ
હું તમને એક્ઝામ્પલ આપું. એક સાબિરભાઈ કરીને એક સેલ્સમેન અમારે ત્યાં આવતા અને એ સાબિરભાઈની સાથે હું માર્કેટિંગ શીખો.
હમ હમ હમ
He was 58, એ 58 વર્ષના હતા અને એના ગ્રે વાળ હતા અને એકદમ એમ પોતે મોમેડિયન હતા. તો એ જ્યારે કોપરેલનું માર્કેટિંગ કરે ને તો કોપરેલ આમ હાથમાં લે અને આમ પી જાય, એડિબલ ઓઇલ છે એમ કરીને. જ્યારે હું કેમેસ્ટ્રીનો સ્ટુડન્ટ છું, મેં એમએસસી બીએડ કર્યું છે, મને ખબર છે કે આમાં 80% તો એલએલપી છે. મેં પૂછ્યું, કાકા નુકસાન ન કરે? બોલે આ નુકસાન કરે પણ કોન્ફિડન્ટને બિલ્ડ કરે.
ઓહ.
અને જે જગ્યાએ આવી રીતે આમ લઈને આમ પીવે ને એ જગ્યાએ 25 લીટરનો ઓર્ડર આવે.
<laughs>
તો મેં જોયું કે જિંદગીમાં રિસ્ક છે તો જ રિસ્ક છે, અને રિસ્ક લેતા, સારી વાતોને શેર કરતા, સારી વસ્તુ શીખવતા અનેક ગુરુએ શીખવાડ્યું. એમાંના આવા સેલ્સમેન ગુરુઓ ઘણા બધા હતા. અને બહુ એટલે તમારો સવાલ એવો છે કે હું સ્પીકર કેવી રીતે બન્યો, તો હું તમને એ કહું કે બનતા બનતા બન્યો.
હમ હમ હમ
સ્પીકર બનવા માટે મેં મારી જર્ની શરૂ નહોતી કરી.
હમ હમ
મને બોલવું ખૂબ ગમતું. મેં સમાજના ઘણા બધા સંચાલનો કર્યા, ગાયો માટે, ગૌશાળાઓ માટે, સમાજ માટે, અનાથ બાળકો માટે, વિધવા સ્ત્રીઓ માટે, કથાઓમાં લગભગ લગભગ કથાકારો જે આપણા ગુજરાતના બેસ્ટ કથાકારો કહેવાય, વંદનીય સંતો, એમને ત્યાં અમે સંચાલન વિના મૂલ્યે કરી લીધું છે.
હમ
કેમ કે મારી કેમેસ્ટ્રીની આવક શરૂ હતી.
અને પછી મેં વિચાર્યું કે મને છે ને કોઈ 5 વીઘા પૂરતું સીમિત નથી રહેવું, મારે મારી વાતોને આખા વિશ્વ સુધી પહોંચાડવી છે.
હમ હમ
એટલા માટે એનો આ એક જ સહારો હતો, માઇક, મંચ, આ બે જ વસ્તુ એવી હતી કે જે લોકો સુધી મને પહોંચાડી શકે.
હમ
એટલા માટે પછી બોલવાનું શરૂ કર્યું. અને આપણે બોલવાનું શરૂ કર્યું ત્યારે આપણને નહોતી ખબર કે આપણે સ્પીકર બનશું. આપણે બોલતા ગયા, લોકો સ્વીકારતા ગયા અને બનતા ગયા.
હમ હમ. પણ તો એ જે છે કે શિક્ષક જ્યારે તમે હશો તો વિદ્યાર્થીઓ સાથે તમારે ક્લાસરૂમમાં સંવાદ થાય.
ત્યારે હું આવી જ વાતો કરતો ક્લાસમાં બી, ક્લાસમાં આ જ વાતો કરતો.
તો એનું અમારે થોડું એ તમને પૂછવું છે, કેમ કે શિક્ષક છે ને એ આમ તો કેવું હોય કે શિક્ષકનું કામ એ બોલવાનું, મોટિવેશનલ સ્પીકરનું કામ એ બોલવાનું, પણ ઓડિયન્સ છે એ આખું બિગ થઈ જાય આમાં. ઓલું છે એ ક્લાસરૂમ પૂરતું સીમિત હોય.
હમ હમ
તો શિક્ષણ જગતના પ્રશ્નો અત્યારે અમે તમને પૂછવા માગીએ છીએ, કેમ કે હવે તમારું જે એક્સપાન્ડ થઈ ગયું છે આખું, તો એ સમયે એવું કોઈ અનુભવેલું ખરું કે આમ કોઈ વિદ્યાર્થીઓ છે એના પર અત્યારે જેમ તમે જુઓ ને તો પેરેન્ટ્સનું આમ બર્ડન બહુ થતું જાય છે કે ભાઈ આટલા પર્સન્ટેજ આવવા જોઈએ, તો એના પાછળનું શું કારણ?
પૂછો પૂછો. હમ એટલે જો એઝ અ શિક્ષક તરીકે હું વાત કરું તો હું આજે પણ મારી જાતને શિક્ષક તરીકે જ ઓળખું છું.
હમ
જે સારા વિદ્વાન લોકો શીખવાડી ગયા છે એ હું પાછું શીખવું છું.
હમ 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 હમ
એટલે હું કોઈ નવું કામ નથી કરી રહ્યો, એ શિક્ષકનું જ કામ છે. અને મારે તો તમારા પ્લેટફોર્મના માધ્યમથી બધા શિક્ષકોને કહેવું છે,
હમ
તમે ગમે તે વિષયના શિક્ષક હો, પણ તમે 5 મિનિટ લાઈફ ઉપર વાત કરજો. કેમ કે તમે બાળકને છે ને ટોપર બનાવી દેશો સબ્જેક્ટનો, એને લાઈફનો ટોપર બનાવવો પણ એટલો જ જરૂરી છે. મારા કેમેસ્ટ્રી સબ્જેક્ટને ભણાવતા ભણાવતા હું એ બાળકોને હંમેશા માટે સમજાવતો કે ફેમિલીમાં કેમ રહેવું જોઈએ, કેવી રીતે પોતાની હેબિટ ચેન્જ કરવી જોઈએ, કેવી રીતે બાળકો સાથે એકબીજા સાથે વ્યવહાર કરવો જોઈએ, કેવી રીતે ગ્રેટિટ્યુડ ફીલ કરવું જોઈએ. હું છે ને એ સમયમાં એક ફ્લેગ લગાવતો અહીંયા, તો છોકરાઓ પૂછે કે સર શું કામ લગાવો છો?
હમ
તો કેટલા ઇન્સ્પાયર થાય છોકરાઓ. મારી સાથે જોડાયેલા લગભગ એ સમયના 200 કરતાં વધારે બાળકો ફ્લેગ લગાવતા. અને પહેલી વાર આપણને બચ્ચું મળે તો ગુડ મોર્નિંગ કહે ને, હું વંદે માતરમ કહેતો, તો એ બાળકો વંદે માતરમ કહેતા.
હમ હમ
કેમ કે શિક્ષક છે ને એ શીખવાડી નથી શકતો, એ માહોલ બનાવી શકે. અને આ દુનિયામાં કોઈ વ્યક્તિ કોઈ વ્યક્તિને કંઈ શીખવી જ ન શકે જો એને શીખવું ન હોય તો.
હમ હમ સાચી વાત છે.
અને દુનિયાનો કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વ્યક્તિને બધું જ શીખવવું હોય તો. અને બહુ સાચી વાત છે, કોઈ શિક્ષક ક્યારે પણ કોઈ બાળકને કંઈ શીખવી ના શકે, માત્ર માહોલ બનાવી શકે. અને અનુકરણ જ માહોલ બનાવે, અનુભવ જ માહોલ બનાવે. તો એ સમયની અંદર બી બચ્ચાઓ ફ્રસ્ટ્રેટ થતા હતા, થોડા ઓછા હતા, કેમ કે 20 પછી આ માહોલ બન્યો છે વધારે મોબાઈલના લીધે. એ સમયે થોડું ફ્રસ્ટ્રેશન હતું, પણ કમ્પેરિઝનનું, ક્લેરિટી ના હોવી, વિઝન ના હોવું, આ બધા પ્રશ્નો વધારે હતા.
હમ હમ
માતા પિતાનું પ્રેશર હતું ત્યારે બી હતું, પણ એ સમયે બચ્ચાઓ મહેનતને પ્રાધાન્ય આપીને વધારે કામ કરતા હતા.
હમ
અત્યારે કમ્પેરિઝનનો મૂડ વધારે ચાલે છે.
હમ હમ
એટલે એક ટીચર તરીકે મને તો એવું દેખાય છે કે એક ટીચરમાં બે ગુણ તો હોવા જ જોઈએ, એક સારા વક્તા તરીકેનો અને બીજું સારા કાઉન્સલર તરીકેનો.
હમ હમ
ટીચરની ક્વોલિટીમાં બે ક્વોલિટી બહુ જરૂરી છે, સારું બોલતા આવડવું જોઈએ અને સારું સાંભળતા આવડવું જોઈએ. એ બહુ મહત્વના ગુણો છે.
બહુ સાચી વાત છે. પણ શિક્ષક અને વિદ્યાર્થીનો સંબંધ આપણે કહીએ તો આપણે એમ કહીએ કે ભાઈ, આપણે માસ્તર શબ્દ જૂનો વપરાતો કે ભાઈ, માં જેટલું જેનું સ્તર હોય એને માસ્તર કહેવાય.
જી.
એટલે માં પછી કોઈ જો આમ ગુરુ હોય કે જે જીવનના પાઠ શીખવતો હોય તો એ શિક્ષક. ચિંતાનો વિષય એ છે કે હમણાં એક ન્યૂઝ સામે આવ્યા મોરબીના કે એક વિડીયો વાયરલ થયો કે શિક્ષકે પહેલાં કંઈક વિદ્યાર્થીને માર્યું, પછી વિદ્યાર્થીએ પાછો શિક્ષકને સામે ફડાકો મારી લીધો એમ. તો આવા જે કિસ્સાઓ સામે આવે છે, આના માટે શું જવાબદાર હોય? એટલે કે ક્યાંક શું શિક્ષકની ધીરજ ખૂટી રહી છે કે પછી વિદ્યાર્થીઓ એની જે મર્યાદા હોવી જોઈએ એક શિક્ષક સામે એ ભૂલી ગયા છે?
બંને વસ્તુ અસર કરે છે.
હમ.
મારી વાતને બહુ સૈદ્ધાંતિક મૂલ્યોથી સાંભળજો. હું કોઈ પરિસ્થિતિને લઈને ક્યારેય કમેન્ટ કરતો નથી.
જી.
એ મોરબીમાં જે બન્યું હશે બન્યું હશે, મને એની ખબર નથી.
જી, જી, જી.
પણ હું એટલું પ્રેક્ટિકલ વેમાં માનું છું કે દરેક વ્યક્તિએ પોતાનો ટ્રેક ના ચૂકવો જોઈએ, પોતાની લિમિટેશનને ઓવરકમ ના કરવી જોઈએ અને ઈગો ન કરવો જોઈએ.
હમ.
એક ટીચર તરીકે અને એક વિદ્યાર્થી તરીકે આ બંને વસ્તુ બહુ મહત્વની છે. પહેલાં હું શીખવાડતો, જ્યારે હું ટીચર્સ ટ્રેનિંગ કરું ત્યારે શીખવાડતો કે શિક્ષક મિત્રો ધ્યાન રાખજો, તમે તમારા બાળકો કરતાં ખાલી 1 કલાક આગળ છો.
જી. હમ. હમ.
તમે સ્ટાફ રૂમમાં વાંચો છો અને ક્લાસરૂમમાં ભણાવો છો. આજે હું એવું કહું છું, શિક્ષકો ધ્યાન રાખજો, તમે તમારા બાળકો કરતાં અઠવાડિયું પાછળ છો. તમે જે સોમવારે ભણાવવાના છો ને એ ગયા રવિવારે છોકરાએ ઓનલાઈન એજ્યુકેશન લઈ લીધું છે. પ્રોબ્લેમ આ થયો છે. જ્યારે ગુરુનું જ્ઞાન ઘટે ને ત્યારે ઈગો વધે.
હમ.
શીખવાનું બંધ થયું ને એટલે સમસ્યાઓ શરૂ થઈ. કોઈ બાળક ક્યારે સવાલ આપણને પૂછે ને આપણી પાસે જવાબ ના હોય ત્યારે એના પ્રશ્નોના સમાધાન ના મળે ને, વ્યક્તિને સવાલ ક્યારે વધારે થાય ખબર?
હમ.
જ્યારે એના અસ્તિત્વ પર ઘા આવે ત્યારે. એઝ અ ટીચર પણ, એઝ અ બાળક પણ.
હમ.
હું બાળકને બ્લેમ નથી કરતો અને શિક્ષકને પણ બ્લેમ નથી કરતો, પણ હું સમસ્યાઓના સમાધાન માટે કહું છું કે અવેરનેસ અને ઓબ્ઝર્વેશન જિંદગીનો મોટો સિદ્ધાંત છે.
જી, જી.
અપડેટ નહીં થાવ ને તો આઉટડેટેડ આપોઆપ થઈ જશો.
હમ.
તમારામાં જ્યાં સુધી એને દેખાશે નહીં ત્યાં સુધી તમને પૂછશે નહીં.
હમ.
પૂછશે પછી તમારે એને સમાધાન આપવા પડશે.
હમ.
શિક્ષકનું કામ છે સમાધાન આપવાનું. બાળક તમને બીજી વાર સવાલ પૂછશે કે નહીં એનો આધાર તમે પહેલી વાર આપેલા જવાબની ઉપર હોય છે. તમારા પહેલી વારનો જવાબ નક્કી કરે કે બીજી વાર સવાલ થશે કે નહીં. આજના બાળકો બહુ અપડેટ બાળકો છે. તમને પૂછવા કરતા એ એઆઈને પૂછી લેશે, એ ચેટ જીપીટીને પૂછી લેશે, પણ ચેટ જીપીટી કરતાં પણ તમારા ઇમોશન્સ એને જોડી રાખે છે ને, તો તમે ગ્રેટ ટીચર છો.
હમ. હમ.
એટલે હું તમારા સવાલને બહુ સરસ રીતે સમજાવવું હોય તો એવી રીતે સમજાવી શકું કે શિક્ષકોની સંવેદના વિદ્યાર્થીઓની ચેતના સુધી પહોંચે તો શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચેના સંબંધોમાં ક્યારેય ફેરફાર ન થાય.
હમ. હમ.
એ ગુરુકુલ પરંપરામાં બી એ જ ચાલતું હતું. કૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણ કૃષ્ણત્વ હોવા છતાં પણ ક્યાંથી ગોકુળથી મથુરાથી છેક ભણવા માટે ગયા અને ગયા તો ગયા, અને આ જીવન માટે લખ્યું કે મારા જીવનમાં સૌથી મહત્વનો કોઈનો ફાળો હોય તો એ આશ્રમનો ફાળો છે, એ મારી આશ્રમ શાળાનો ફાળો છે.
હમ. ગયા. સાચી. હમ.
જરૂરી છે.